અમરેલી બગસરામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની વ્યાપક આવક. યાર્ડમાં હાલમાં ચોથી પાંચ ગાડીની આવક થાય છે. બે હજારમી પચીસો મણની આવક. કપાસના સારી ક્વોલિટીના પંદર દશાંશ બે પાંચ આસપાસ માલ જાય છે અને સામાન્ય કપાસના તેરસો આસપાસ ભાવે વેચાય છે. આ સ્થિતિમાં ખેડૂતો વ્યાપક માલ લઈને યાર્ડમાં આવે છે. બાઇટ પુનાભાઈ, યાર્ડ ક્લાર્ક. અમરેલી બગસરામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની વ્યાપક આવક. યાર્ડમાં હાલમાં ચોથી પાંચ ગાડીની આવક થાય છે. બે હજારમી પચીસો મણની આવક. કપાસના સારી ક્વોલિટીના પંદર દશાંશ બે પાંચ આસપાસ માલ જાય છે અને સામાન્ય કપાસના તેરસો આસપાસ ભાવે વેચાય છે. આ સ્થિતિમાં ખેડૂતો વ્યાપક માલ લઈને યાર્ડમાં આવે છે. બાઇટ પુનાભાઈ, યાર્ડ ક્લાર્ક.
બગસરા માર્કેટ યાર્ડમાં કપાસની આવક અત્યારે બહુ ચાર પાંચ ગાડીની આવક થાય છે. મારું નામ પૂનાભાઈ ભરવાડ, ક્લાર્ક શ્રી. અત્યારે ખેડૂતો બધા ભાવથી ખુશ છે. રોજ ચાર પાંચ ગાડી આવક થાય છે. સારા કપાસના બધા પંદરસોથી સવા પંદરસોના ભાવ થાય છે. મીડિયમ કપાસ સાડા તેરસોથી આજુબાજુ કપાસ વેચાય છે. ખેડૂતો બધા ખુશ છે.